નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના લક્ષ્મણ હોલનો અહેવાલ તો અમે આપને દર્શાવ્યો હતો. હવે લક્ષ્મણ હોલની બાજુમાં આવેલી મૂતરડીની વાત કરીએ, કારણ કે આખા નવસારીની અંદર ભર બજારની અંદર આવેલી આ એકમાત્ર મૂતરડી છે કે જે વર્ષો જૂની છે. નગરપાલિકાના શાસનમાં હતી, નવસારી વિજલપુર નગરપાલિકાના શાસનમાં હતી અને નવસારી મહાનગરપાલિકાના શાસનમાં પણ છે. પણ શરૂઆતથી લઈને આજ સુધી એની ઉપેક્ષા જ કરવામાં આવી રહી છે. ત્યાંના સ્થાનિક દુકાનદારો ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે હવે આ મૂતરડી નહીં પણ અનધિકૃત વ્યક્તિઓ દ્વારા દેશી દારૂનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો હોય, ખોટા કામ માટેની સ્થળ તરીકે જાહેર કરી દેવામાં આવ્યો હોય, લોકો એનો દુરુપયોગ કરી રહ્યા છે અને સફાઈ તો નામ માત્ર પણ નથી, સફાઈના નામે તો માત્ર મીંડું જ છે. લોકો એટલા પરેશાન થઈ ચૂક્યા છે કે જેની કોઈ હદ નથી. દસથી પંદર માણસો રોજ ત્યાં આવે છે અને જાણે કે પોતાની માલિકીની આ જગ્યા હોય એ પ્રમાણે દેશી દારૂની મોજ માણે છે. જે અમે નથી કહેતા, તમે અંદર પોટલી છે તે જોઈ લો. ટાઇલ્સ લગાવી છે કે નથી તે પણ ખબર નથી પડતી, કારણ કે ટાઇલ્સનો કલર જ નથી દેખાતો. દુર્દશા તો જુઓ, એટલું જ નહીં, ત્યાંથી પસાર થતી વ્યક્તિ પણ હેરાન થઈ જાય છે. તો ત્યાં સ્થાનિક દુકાનદારો છે એની તો શું વાત કરવી. ત્યાંના સ્થાનિક દુકાનદાર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
ટાવર પાસે આવતી મૂતરડી લક્ષ્મણ હોલની બાજુમાં જૂની છે, પણ આટલી ગંધાય છે. અંદર દારૂની પોટલીઓ પડી રહી છે, દારૂનો અડ્ડો બની ગયો છે, સાફ સફાઈ કંઈ છે નહીં. ને આવતા જતા દુકાનોમાં ગ્રાહકો બી ગંધાતા રહે એટલે બધા બૂમો પાડે છે. આનો કોઈ નિર્ણય લો, કાં તો બંધ કરો, કાં તો સફાઈની કંઈ કાર્યવાહી કરો. આ મહાનગરપાલિકાને અમારી વિનંતી છે, તમે કંઈ આનું એક્શન લો, નહીં તો આ દારૂનો અડ્ડો બની જશે. બધું અંદર કચરો રહે છે, સાફ સફાઈ થતી નથી. આનો કોઈ નિકાલ કરો એટલી મહેરબાની કરો.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું, હવે દ્રશ્યો પણ જુઓ. મૂત્રના ખાબોચિયા ભર્યા છે, મળ ટાઇલ્સ ફ્લોર પર દેખાઈ રહ્યું છે અને પાનની પિચકારીઓ અને દારૂની પોટલીઓની તો વાત જ શું કરવી. અને મહત્વની વાત એ છે કે ટાઉન પોલીસ સ્ટેશન ત્યાંથી ચાલતા જઈએ ને તો પણ એક મિનિટના અંતરે છે. એક મિનિટે ટાઉન પોલીસ સ્ટેશન આવ્યું છે ને ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારની હદની અંદર દારૂની આટલી બધી પોટલીઓ ક્યાંથી આવી એ વિચારવાનું રહ્યું. લક્ષ્મણ હોલ, ઐતિહાસિક હોલ, એને સમારકામ પાછળ આપ લાખો રૂપિયાનો ખર્ચો કરો છો, પણ એને ટચ થઈને એને અડીને આવેલી એની પ્રિમાઇસીસની અંદરની આ મૂતરડીનું શું?
જાહેર જનતા સવાલ પૂછે છે, સ્થાનિક દુકાનદારો ત્રાહિમામ પુકારે છે, ત્યાંથી પસાર થતી જનતા પ્રશ્ન પૂછે છે, અરે પેન યુઝ બનાવી દો ને, કોણ ના પાડે છે, પણ સુવિધા તો આપો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ સુજોદાર તક. હા, તેરમી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં, એટલે કે બાર કલાકમાં ઓફર લેટર, પાંચ દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ તેર તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં. મયુર ફોરેન એજ્યુકેશનના લોનસિકુ સેન્ટર પર યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે.